નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે મિત્રો, ગુજરાતના 34 તાલુકામાં માવઠું. કુતિયાણામાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો. હજુ 3 દિવસ સુધી મોટી આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર કુતિયાણામાં શનિવારે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ત્યારે રાજકોટના જામકંડોરણામાં 3 ઇંચ, ધોરાજીમાં 2.50 ઇંચ, જેતપુરમાં 2.5 ઇંચ, ઉપલેટમાં 1.50 ઇંચ, જૂનાગઢના માણવદરમાં 1.50 ઇંચ, સાબરકાંઠાના ઈડરમાં 1.40 ઇંચ, અમરેલીના સાવરકુંડલામાં 1.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.